yogijimaharajના ઐશ્વર્ય અને પ્રતાપ તેમજ તેમના નિસ્વાર્થ પ્રેમ અને તેમની અજોડ સાધુતાના પ્રસંગો સાંભળીએ પૂજ્ય જનમંગલ સ્વામીના આ પ્રવચનમાં.
આફ્રિકામાં યોગી મહારાજ એક ચંદુભાઈની ગાડી બેઠા હતા અને ગાડી ચંદુભાઈ હાંકે ને યોગી મહારાજ તો આંખું બંધ કરીને માળા ફેરવી અને ચંદુભાઈ ગાડી ઊભી રાખી અને નીચે ઉતર્યા એટલે બાપાએ આંખું ખોલી કે શું થયું ભાઈ, ગાડી બગડી ગઈ, પંચર પડ્યું? કે ના બાપા, પાટિયું ખસેડવા ઉતર્યો છું. કેમ પાટિયું ખસેડવું? એ કે પાટિયું લખ્યું છે ડાયવર્ઝન. તો સ્વામી કે પણ આપણે ફેરવીને લઈ લો ને, બીજો રસ્તો છે. કે બીજો રસ્તો છે ને એ તો બે ચાર કિલોમીટર દૂર છે ને, તો સામે જ ગામ છે. પણ આ લખ્યું છે ને બાપા કે એ તો આ તો પુલ બની ગયા હોય ને તો પાટિયા કોઈ ફેરવતું જ નથી આફ્રિકામાં, કે રસ્તો ચાલુ થઈ ગયો હશે. સ્વામી બીજી વાર ના પડી ને તોય પેલી ગાડી પાટિયું ખસેડીને જવા દીધી. ગામની ભાગોળ આવી ને તો પુલનું કામ ચાલુ અને ગાડી વળે નહીં ત્યાં બે દોઢ બે કિલોમીટર ગાડી રિવર્સ કરવી પડી. યોગી મહારાજ કેવું બોલ્યા કે અક્ષરધામના ગેટ આગળ પહોંચી ગયા હોય ને આપણે, જો કોઈનો અવગુણ લેશો તો ત્યાંથી ગાડી રિવર્સમાં આવશે બાપા. યોગી મહારાજ છે ને આમ તરત એવું આપી જ દે મુદ્દો એવો, એટલે રસ્તા જ બંધ. અને ગોંડલની અંદર એક આપણે ગોવિંદસિંહ ચુડાસમા એ પોતે યોગીજી મહારાજના જોગમાં આવ્યા. આમ તો શાસ્ત્રી મહારાજના જોગમાં આવેલા, પણ ગઢડાની જગ્યા છે ને, ગઢડા મંદિરની જગ્યા, એ જગ્યા એ ગોવિંદસિંહ ચુડાસમા કલેક્ટર આવેલા ભાવનગરમાં. સ્વતંત્ર ભારત ઓલા રજવાડા બધા એક કર્યા વલ્લભભાઈ સરદારે. એ વખતે જયારે અંગ્રેજો ગયા ત્યારે એમને કલેક્ટર તરીકે પહેલા કલેક્ટર નિમાણેલા ભાવનગરમાં. અને આપણે ગઢડાની જગ્યાએ ગોવિંદસિંહ ચુડાસમાએ આપેલી. હવે એમની લગ્ન એની દીકરીના કર્યા અને બાર પંદર વર્ષ થયા પણ કોઈ દીકરો નહીં. મોટા મોટા ડોક્ટરોની દવા કરાવી પણ એને ત્યાં સંતાન થાય નહીં. અને આની બાપાને વાત કરી, બાપા મારી દીકરી છે, હર્ષ કુંવરબાઈનું નામ છે અને એને દીકરો થતો નથી, આશીર્વાદ આપો. બાપા કે મુક્ત સિંહ નામ રાખજો, મુક્ત સિંહ. દરબારમાં સિંહ બોલે પણ પાછો મુક્ત, કે ભગવાનના આશીર્વાદ ન હોય ને મુક્ત જ હોય. તરત જ એને બીજે વર્ષે દીકરો થયો. યોગી મહારાજ એ વખતે વાસણો ઉટકે પણ આશીર્વાદ કેવા આપે. એકવાર તો માંડવામાં યોગી બાપા ગયા તો એક જૂઠાભાઈ નામ એનું. બાપા કે આરતી કરવા તમારા દીકરાને બોલાવો. કે બાપા દીકરો જ નથી. બાપા કે હોય ગરસને દીકરો જોઈ જ નહીં, લ્યો આશીર્વાદ. કોકે બાપા એને તો પંચાવન વર્ષ થઈ ગયા ભાઈ ને. બાપા કે ભલે સાઠ વર્ષ થયા, દીકરો થશે. કે યોગી મહારાજ છે ને ધબ્બો માર્યો અને દીકરો થયો. સાહજિક બોલે યોગી મહારાજ, પણ એવા ભોળા ભલા ને ઈશ્વરીય એટલું બધું વાપરે. મેં છે ને pramukh swami મહારાજને વાત કરી હમણાં સારંગપુરમાં, આ બધું દિવાલ પકડાણ હતું ને ગઢડામાં. મેં કીધું સ્વામી યોગી બાપાએ બહુ ઈશ્વરીય વાપર્યું છે અને તમે વાપરો નકર ઈશ્વરીયની ડેટ ઉતરી જશે તમારી. કેટલી ઉંમર થઈ, હવે વાપરવું જ જોઈએ તમારે. સ્વામી કે તમે વાપરો. મેં કીધું પૂછવાય ન રહી, આપ્યું નથી અમને. બાપા કે જાઓ આપ્યું તમને, વાપરો. મેં કીધું તમે ન વાપરો અમને શું આપો?
તમે વાપરો જ તે કીધું. અરે બાપાએ વાપરવું હોય ને વાપરે છે, પણ યોગી મહારાજ એ જમાનામાં હાવ છુપા રહેતા ને ત્યાં પણ ગમે તેને ત્યાં એક yogijimaharaj પોતે જામનગરની અંદર હરિલા કલ્પધ્વનિની પારાયણ કરી છે. અને ત્યાં એક નટવરસી જાયવા ગામના દરબાર. આજે આપણે યોગી બાપાના જ પ્રસંગની કથા કરવાના છે કે યોગી બાપાનો જન્મ દિવસ છે આજે, એટલે એના જીવનમાંથી આપણે પ્રેરણાઓ મળે ને એનો મહિમા સમજાય આપણને યોગી બાપાનો. તો નટવરસી દરબાર છે ને એ પોતે પાણીની સેવા કરે. બાવીસ વર્ષનો જુવાન દીકરો, આપણે શંભુસિંહ છે રાજકોટમાં, એના ભાઈ થયા. અમે જાયવા જમતા હતા બાપા સાથે, ત્યારે બાપાએ મને ફોટો દેખાડેલો પ્રમુખ સાહેબ કે આ નટવરસિંહ ધામમાં ગયેલા અને બાપાએ બેઠા કરેલા. તો બાપા તો જામ સાહેબને ત્યાં પધરામણી ગયેલા અને કોઈ કીધું કે બાપા નટવરસિંહ તો ધામમાં ગયા. સ્વામી કે હોય, પારાયણમાં તમને સેવા કરતા હતા, જુવાન જો દીકરો એમ કે ધામમાં જાય કઈ રોગ નહોતો કે બાપાએ તો ડોક્ટરો આવી ગયા અને ડોક્ટરોએ કીધું કે આમાં કઈ હવે પ્રાણ નથી અને એની નનામી હોતી બંધાઈ ગઈ છે. હવે તમે પેલો ચાંદલો ને એવું કરી દો, કંઠી પહેરે જો, એટલે એને પારાયણ પેલા અગ્નિ સંસ્કાર કરી નાખવાનો છે. બાપા કે કોઈ લઈ ન જાય, હું આવું છું. બાપા હજી તો વૈદી નજીક આવ્યા ને બાપા કે નટવરસી બેઠા થાઓ, પાણી પીરસવાની સેવા છે તમારે. તો પેલા બેઠા થઈ ગયા અને વર્ષો સુધી રહ્યા. યોગી મહારાજે આ લોકના તો બધા સુખ એમનેમ જ આપ્યા છે બધાને. ગમે તેવો માણસ હોય પણ બાપાને કોઈ માન નહીં. આવો ઈશ્વરીય પ્રતાપ અજ્ઞાની છે રે. બાપાનો જયારે અમૃત મહોત્સવ ઉજવાણું અને ખેબરભાઈ મુખ્યમંત્રી ગુજરાત રાજ્યના એ આવેલા. આપણે પેલા હતા ને વસોના બકુલભાઈ ને, હે હા અમીન, બકુભાઈ અમીન એ પણ, અને મહેન્દ્ર બાપુ ને બધા એ તો બધા સંસદ સભ્યો અને બધું મોટા માથા કહેવાય ચરોતરમાં, એ બધા બાપાને ચમર ઢોળે નગર યાત્રામાં. અને ગવર્નર આવેલા ગુજરાત રાજ્યના, અને કે છે એક લાખ માણસ ગોંડલમાં આવેલું યોગી બાપાનો અમૃત મહોત્સવ. અને બાપાનું ટેજ છે ને ઉપર ઢંકાણું જ નહોતું, કારણ કે હવાર સુધી ડેકોરેશન કરવા મળ્યા ને ઉપર અધૂરું રહી ગયું, સભા ચાલુ થઈ ગઈ. અને પેલા ચોખાવાળા શેઠ આવ્યા કે બારદાન વાળા, તે બાપા કે અહીં બેહો, તે સ્વામી એને સિંહાસને અડીને બેહેર્યા. એનો અમૃત મહોત્સવ યોગી બાપાનો. અને ખાલી વીસ મિનિટ બાપા બોલ્યા. દુલા કાક ગુજરાત રાજ્યના બહુ મોટા કવિ, એ પહેલી વાર યોગી મહારાજના દર્શન કરવા કોઈની સાથે આવેલા. અને જયારે એની વિદાય લીધી કે યોગી બાપાને મારે દર્શન કરીને જવું છે, અને બાપા જયારે રસોડામાં જમવા ગયા ને તો ખબર પડી કે સંતો તો ત્યાં સભામાં આવ્યા હતા, એટલે રસોઈનું મોડું થયું છે, એટલે શાક ને બધું સુધારવાનું બાકી છે. અને યુવકો ભાજી તોડતા હતા તાંદળિયાની. તો યોગી બાપા એમને બેસી ગયા લાદી ઉપર, આસન એની ભાજી તોડવા બેસી ગયા, જેનો અમૃત મહોત્સવ ઉજવાય છે.
એક લાખ માણસ આવ્યું છે, મોટા મોટા અધિકારી આવ્યા છે, અને બાપા છોકરા જોડે ગમત કરીને ભાજી તોડે. એને ખબર જ નથી કે મારું આ થાય છે. લોકમાં છે ને કે વરરાજો થયો હોય ને પતી ગયા પછી અઠવાડિયું પાણી રે, આમ થોડુંક રે માણસને, કામ નો કરે, સર્વિસે નો જાય, આમ થોડોક લુગડા નવા પહેર પહેર કરે, આમ થોડુંક એવું અથડો રે. તો યોગી મહારાજ તમે જુઓ, કશું જ નહીં, માન નહીં, મોટપ નહીં, કશું દેખાવ નહીં, કાંઈ નહીં. એટલે બાપાના તો પ્રસંગો એટલા બધા ઈશ્વરીય પ્રતાપના છે. બાપા પોતે શાસ્ત્રીજી મહારાજ છે ને ત્યાં હતા આપણે આણંદમાં, અને બાજુમાં ગાના ગામ છે. એ ગાનાના એક શામળભાઈ આપણા હરિભગત શાસ્ત્રી મહારાજ વખતના, અને શાસ્ત્રી મહારાજ કે આમ્ર ઉત્સવ કરવો છે ને કેરીઓનો આમ્ર ઉત્સવ એટલે કેરીઓ જમાડવી છે તમને, તો બધા સંતોને લઈને તમે ગાનામાં આવો. ત્યાંથી ત્રણ જ કિલોમીટર આણંદથી. તે આઠ દસ સંતો ગયા અને યોગી બાપાને નિર્ગુણ સ્વામી ભેગા. નિર્ગુણ સ્વામી વડતાલના કોઠારી હતા, જેઠા ભગત નામ હતું. શાસ્ત્રીમાંથી ભેગા વડતાલમાંથી નીકળી ગયેલા, અને એ તો પીચ ગામના ચરોતરના પટેલને બોલવામાં બહુ છૂટવાળા હતા. અને યોગી મહારાજ તો એની જોડીમાં યોગી બાપા જ રે, બીજા સંતો જ બીવે. બાપા તો કાંઈ વાંધો નહીં, બાપાને ગમે તેની જોડે યોગી મહારાજ તો બધાને ખુશ જ કરે. અને એનો છોકરો હતો ને શામળભાઈ નો, એ એવો થોડો એવો હતો કે આ મારા બાપુજી છે ને એ આ બધા સાધુઓને કેરીઓ ખવડાવી દીધી, તે વેચી નાખી. પેલા બોલાવા આવ્યા ને ત્યાં સુધી ઘરમાં કેરી જ ન રવા દીધી, અને એના ઘર ખાઈને એક પ્રોબ્લેમ રાખી. અને યોગી મહારાજ જે બજારમાં મળે ને હું કે શાસ્ત્રીમાં જ આવ્યા છો, પ્રસાદ લેવા આવી દેજો તમે. તે આઠ જણાને ભેગા કર્યા, જે મળે ને ગામમાં મંડળ બધા ભેગા લઈ ગયા, આણંદના હરિભક્તોને ભેગા લઈ ગયા. અને અવડી તપેલી થોડોક રસ કાઢેલો. નિર્ગુણ સ્વામી કે જેને તેને આમંત્રણ દે દે કરો, રસ તો જોવો હોય કે દસ જણ ખાય એટલો રસ અને સાઠ જણને નોતર્યા, તમે કઈક વિવેક તો રાખો. યોગી મહારાજ કે એવું હોય તો મારા ભાગનો નહીં ખાવ કે, તમારા ભાગનો કઈ બધાને થઈ રહ્યા, સાઠ જણનો છે તમારા ભાગનો બે ડોલ. પણ યોગી મહારાજ એ વખતે પીરસવા માંડ્યા, એક ડોયો પીરસે ને એક ડોયો તપેલી ઉમેરાઈ જાય. આઠ જણ જમ્યા, રસ ઓછો થાય નહીં. અને એટલો ને એટલો તપેલીમાં વધ્યો ને પછી એના છોકરાએ કંઠી પહેરી અને એને થયું કે આ તો બહુ મોટા ગુરુ છે, સંત છે. પણ યોગી મહારાજ શાસ્ત્રીમાંની હયાતીમાં બહુ જ ઐશ્વર્ય વાપર્યું. મેં બાપાને દિલ્હીમાં વાત કરી, મેં કીધું બાપા યોગી બાપાના વખતમાં દિલ્હીની જગ્યા ન મળે ને બહુ સારું થયું આપણને. પાંત્રીસ વર્ષ તપ કર્યું. બાપા કે કેમ? મેં કીધું આવું ન બંધાત તો એટલું મોટું. સ્વામી કે કેમ ન બંધાત? મેં કીધું એ વખતે સંજોગો ક્યાં હતા આપણા કે આવું મોટું બાંધી શકી. બાપા કે તમને શું ખબર યોગી બાપા કોણ હતા? યોગી બાપા તો હોનાનું બાંધે એવા હતા. સ્વામીને બહુ મહિમા યોગી મહારાજ. એ કે યોગી મહારાજ બાપાને એવું નહીં કે આ મેં બાંધ્યું, યોગી બાપા ન બાંધીએ કે તે વખતે નહોતું, આ તો બધું એમ કર્યું, એવું સ્વામીને તો રંજય ન આવે. પણ બાપા કે હોનાનું બાંધે એવા હતા. યોગી બાપાની ક્યારે ગોણતા બાપા નો આવવા દે. પણ યોગી મહારાજ કાઠિયાવાડના ગામડામાં પોટલા લઈને ફરે. સ્વામી કેમ ઋતુની સામે હાલી, ખુલ્લા પગે હાલી ઉનાળામાં, શિયાળામાં ટાઢા પાણી નાહી ખુલ્લામાં, અને બાપા એવા અપવાસ કરે, ત્રણ ત્રણ દાડે નિર્જળ અપવાસ હોય બાપાને, અને સખત વિરોધ હો બાપાનો. વિરોધ એ વખતે એટલો બધો થતો. કંથરિયામાં ગયા યોગી મહારાજ, એક જીલુભા દરબાર હતા ત્યાં, એમનો ત્યાં બાપાનો ઉતારો. અને એક રત્નાભાઈ લુવાર હતા કંથારિયામાં, એનો જુવાન જો દીકરો ધામમાં ગયો ત્યાં. એ તો સત્સંગી નહોતા લુવાર. અને બજારમાં રડતો રડતો આવ્યો, પછાડીયું ખાઈ માણસ ગાંડો થઈ ગયો રડી રડી. અને જૂના મંદિર વાળાએ કીધું કે જીલુભા દરબારને ઘરે ભગવાન આવ્યા છે, જા તારા દીકરાને જીવતો કરશે. આ કટાક્ષમાં બોલ્યા, ઈર્ષામાં બોલ્યા. અને પેલો માણસ તો ત્યાં ગયો, બાપાને કે મને મારી નાખો કે મારા દીકરાને જીવતો કરો. અને યોગી મહારાજને અકારણ એવી દયા આવી અને બાપા એને ઘરે જઈને પાણી છાંટ્યું છોકરા ઉપર, છોકરો બેઠો થઈ ગયો. પાસઠ વર્ષ છોકરો જીવો એનો. યોગી મહારાજ છે ને, એ તો એ વખતે તો હાવ કોઈ પૂછતું નહીં યોગી બાપાને, જાતે બધું કરે બાપા. નાવા જાય ને ગામડામાં, ડોક્ટર સાહેબ નાવા લઈ ગયા અડવાળ ગામમાં, તો ડોક્ટર સ્વામી કે આ તળાવમાં નાવાનું છે? એ કે આ તો પીવાનું છે. કે નાવાનું તળાવ તો બીજું છે, આમાં નહીં નાવાનું કે છે. એવા હાવ ડોળા પાણી, અને કાંઈ સગવડ મળે નહીં. ગામડામાં એમ શરૂઆતમાં વિચરણ કરવા ગયા ને, તો એક ભાઈ દાળ આપી એમને, મગની ફોતરા વાળી એક ચાલ્લામાં, થાળીમાં ઘઉંનો લોટ આપ્યો. અમે કીધું શાક લાવો ને. એ કે આને શાક કહીએ છે, બીજું કઈ શાક? દાળને શાક કહીએ છે, કઈ મળે જ નહીં. અમે અડવાળમાં રસોઈ કરીને તો જાંભા બાપુ પૂછે કે સ્વામી હું બનાવો છો? હું પાર્ષદમાં હતો ને હરિપ્રકાશ સ્વામી અંદર રસોઈ કરે. હું પાટલી વેલણ ધોવા ગયો, હું બનાવો છો? મેં કીધું ભાખરી શાક. વાહ, જલસા કરો છો કે છે, ભાખરી શાક ને. યોગી બાપા તો ખીચડી બાફીને ખાઈ લેતા કે છે. એટલે ભાખરી શાકમાં અત્યારે તે બાપુ હોય તો બીપી વધી જાય ને. આ જોવે ને રહોડા આપણા, એટલું બધું લેવલ એનું આમ. અને હજડ બહુ નિયમ વાળા યોગી બાપા બપોર હુવે નહીં ત્યાં, માળા જ કરવાની. બહુ બહુ બધા કડક એ વખતે ગામડામાં. આજે પણ સૌરાષ્ટ્રમાં બધા નિયમ ધર્મ વાળા બહુ. બાપા અડવાળમાં ને બધે મહિનો મહિનો રે મોજી તળમાં. અને યોગી મહારાજ એ વખતે એકવાર ગોંડલમાં હતા અને હરીલા કલ્પતરુ ગ્રંથ બહાર પડેલો, ઓલા શાસ્ત્રી મહારાજનું જીવન ચરિત્ર કે યજ્ઞ પુરુષ એવું બહાર પડ્યું, અને એની બાર રૂપિયા કિંમત. તે ગિરીશભાઈ એક મોરબીના આવ્યા ત્યાં દર્શન કરવા. હવે એ તો બહુ જ ગરીબ માણસ, અને વર્ષોથી એનું ફેમિલી કે કે અમને મંદિરોના દર્શન તો કરાવો, ગઢડા ગોંડલ સારંગપુર અમે મંદિરો જોયા નથી કે છે. એ કે ભાડાની સગવડ હોવી જોઈએ ને, બિચારા હાવ ગરીબ, ભાડું થાય તો આપણે જઈએ ને, કે પૈસા ક્યાં છે ઘરમાં. તે બે વર્ષે એને પૈસા કઈક થોડાક ભેગા થયા, તે ગોંડલ પેલા આવ્યા, યોગી બાપાના દર્શન કર્યા. બાપા કે આ નવો ગ્રંથ બહાર પડ્યો તમે ખરીદી લો.
ગિરીશભાઈ કે મારે નથી ખરીદવું હોય કે અમારે તો હજી ગોંડલ જાવ, સારંગપુર જવાનું, ગઢડા જવાનું છે, અમારે પૈસા નથી. બાપા કે તમારું નામ શું? કે ગિરીશભાઈ. તે બાપાએ પેન લઈને ગ્રંથ ઉપર નામ લખી નાખ્યું કે હવે તો લેવો જ પડે, તમારું નામ લખાઈ ગયું. કે સેલ્સમેન તો યોગી મહારાજ એવા ને. અને પેલા પડકારી દીધો અને પાછા હું કે અંબાલાલભાઈ પૈસા આપી દો. પેલા પૈસા ખિસ્સામાં જેટલા રૂપિયા હતા મૂળ બાર તેર રૂપિયા, તો બસનું ભાડું દોઢ બે રૂપિયા હોય એ જમાના. અને હાવ ખાલી થઈ ગયા, આઠાના નો રાખી છે. એટલે બૈરા છોકરા કે કેમ મોઢું પડી ગયું ને હું ચોપડી લઈને આવ્યા છે? એ કે હવે હાલીને જવાનું છે મોરબી. કે હું થયું? એ કે બાપા એ બધું લઈ ચોપડી આપીને પૈસા લઈ લીધા. તે બધા ઉદાસ થઈ ગયા કે માણ બે વર્ષે આપણે જાત્રા કરવાની થઈ, એમાં પાછું આવું થયું. અને બિચારા કેવું લાગે આપણે અવગુણ આવી જાય ને એવું છે ને. પણ એક મોટર વાળો નથી નીકળ્યો કે હાલો કોઈને સારંગપુર આવવું છે, સત્સંગી હતા. પેલા કે ભાઈ અમારે ગઢડાઈ જવું છું સારંગપુર ભાડું જ નથી. કે પણ હું તો સત્સંગી છું અને મારે તો ડીઝલ બળવાનું છે, મફત બેસી જાવ. કે અમારે ગઢડા, કે ગઢડાઈ દર્શન કરાવતો જાવ તમને. અને એટલો હેત થયું ને તે ઠેઠ મોરબી મોટર લઈને મૂકી આવ્યો દર્શન કરાવીને. ભાઈ આ યોગી મહારાજ છે. જો શરૂઆતમાં એવું લાગે આપણને હા કે બાપાએ આમ કર્યું તેમ કર્યું. વલ્લભભાઈ આપણે રાજુલા વાળા છે ને, જેના કીર્તનો ઘણા બધા સાંભળીએ છીએ, એ તો માર્ગી પંથમાં હતા ને ભજનાનંદી બહુ હતા. અને એમની એ કંઠી swaminarayanની પહેરી અને ચામડીનો રોગ થયો, એને અસહ્ય પીડા થાય. પેલો બાવો કે કે મારો દોરો કાઢી નાખ્યો છે ને એટલે તને ચામડીનો રોગ થયો છે ને હળી હળીને મરી જાય, માટે કંઠી કાઢી નાખ, મારી માફી માંગી જા અને મારો દોરો પાછો પહેરી લે તો તને સારું થશે. વલ્લભભાઈ બાપાને વાત કરી અને હજી નિષ્ઠા થઈ નહોતી કે બાપા મારા જૂના ગુરુ છે ને આવું કે છે. બાપા કે બાવો તમારી માફી માંગવા આવે કે આપણે છે ને માફી માંગવાની કે અને એ તમારા છે કંઠિયું પહેરશે. યોગી મહારાજ આમ મોળી વાત ના કરે. અને બાવો હતો ને એની પત્ની બાવણ હતી ને એને ભૂત વળી ગયું થોડા ટાઈમ પછી. તે બધું છાણ લઈ આવે ને રસોઈમાં નાખે, કચરો નાખે અને હેરાન હેરાન કરે બાવાને. તે મહિનો છો ને બાવો ત્રાસી ગયો. વલ્લભભાઈ કે મારી માફી માંગી દે ને કંઠી પહેરી જા ને તો તને ભૂત નીકળી જાય તારી બૈરી. તે બાવો ને બાવણ બે આવ્યા, વલ્લભભાઈ ના પગમાં માથા નમાવ્યા, વર્તમાન ધરાઈને કંઠી પહેરીને ભૂત નીકળી ગયું. આ તો યોગી મહારાજ છે ને સંકલ્પ કરે ને બધું થવા મળે. યોગી મહારાજના સંકલ્પમાં તાકાત કેટલી બધી તાકાત. મહાન પુરુષો એમ કે છે મસ્કરીમાં બોલે ને તો વેદ વાક્ય કહેવાય. અને બાપા પોતે ત્યાં એકવાર ગણોદમાં પારાયણ કરતા હતા yogijimaharaj, અને લાભુભાઈ રાજગુરુ આપણા ગુરુકુળ સંભાળતા ગોંડલનું, મૂળ ભાવનગરના એ લોકો. એ પારાયણનો લાભ લેવા ગયા ત્રણ દાડા. ચોથા દાડે નીકળ્યા તો યોગી મહારાજે ભાથું બાંધી દીધું. યોગી મહારાજ છે ને સરભરામાં તો નંબર વન હો, બહુ સરભરા કરે યોગી મહારાજ.
અમે ત્યાં હતા ને અમૃત મહોત્સવમાં મુંબઈ, તો મારે રિસેપ્શન સંભાળવાનું હતું અમૃત મહોત્સવનું. એટલે મિટિંગમાં બધા બેઠા હતા, ડોક્ટર સ્વામી, જ્ઞાનપ્રિય સ્વામી, બ્રહ્મવિહારી સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, ઋષિરા સ્વામી, ઘણા સંતો હતા. અને વાત કરી કે આપણે સરભરામાં હું શું કરવું, નાસ્તો દેવો કે ન દેવો, શરબત દેવું તો શેનું આપવું શરબત, પછી એને ચિઠ્ઠી લખી દે, ટિકિટ લેવી કે ડાયરેક્ટ અમુક મહેમાનને આપણે આમ તેમ બધી જે બધો નિર્ણય લેવાના હતા, કાચના પ્યાલા રાખવા કે સ્ટીલના રાખવા, શું કરવું. એટલે એમાં જ્ઞાનપ્રિય સ્વામીને કીધું પેલા તમે બોલો થોડી વાર. તો એની વાત કરી, એ કે યોગી મહારાજ તો આમ સરભરા કરતા, આવી રીતે કાગળમાં પડીકા વાળીને આપતા, યોગી બાપાએ આવું કર્યું. બ્રહ્મવિહારી સ્વામી કે અહીં પારણ જ બેહારી એ કે આપણે શું કરવાની વાત કરો ને, યોગી બાપા શું કામ વચ્ચે લાવો છે કે એ કરી ગયા. અત્યારે આપણે શું આપવાનું એ વાત કરી મુદ્દો, કે તમે તો પ્રવચન ચાલુ કર્યું. કે અત્યારે નવા પેઢી હોય ને એને અમુક ગમે નહીં જૂની વાતો બધી, એ તો બધું બસ વાત કામ પતાઈ ગયું, શું છે તમારે. અને યોગી મહારાજ તો એવા શાંતિ વાળા, અને બેહે તો બે કલાક બેહે કોકના ઘરે. આજ પેલો મને મળ્યો ને યજ્ઞેશ નાનુભાઈ દેસાઈ નો, એ કે મારા પપ્પા મને સુરત લઈ જાય ને તો એ કોકની જોડે સત્સંગ કરાવવા માંડી પડે તો ત્રણ કલાક કરે ને મને એવો કંટાળો આવે કે તો એ કે હાલો ને, એ કે તારે ઘરે જઈને બેહવાનું જ છે ને, તો અહીં બેસને સાંભળને તું. એ કે એટલે આ યુવાન છે અને તમારે આ છે. એટલે હું ત્યાં ગયો ને ધોળકા, તો એક રાજુભાઈ છે કોલેજમાં પ્રોફેસર, એનો છોકરો તો જે પાંચમામાં ભણે છે, મને કે ઘરમાં કંટાળો આવે છે, આખો દાડો સલાહ દે દે કરે છે મારા ઘરમાં મને. જો હજી તો નાનો છે છોકરો, નવી પેઢી છે ને એને તો બહુ યોગી મહારાજ યુવકોને પણ મુઠ્ઠીમાં રાખે, એને ખુશ કરે. અને કોલેજ છૂટે ને તો બધા પારાયણનો, કથાનો, બાપાનો લાભ લેવા જ જાય. જુદા પડે ત્યારે ધુસકે ધુસકે રડે બધા યુવાનો કે બાપાથી જુદા પડવાનું થાય છે, હવે ઘરે જવાનું મન ન થાય, એટલો પ્રેમ યોગી. સગવડ કાંઈ નહીં હો, યોગી બાપાનો નિર્સ્વાર્થ પ્રેમ બસ. એટલે યોગી મહારાજ પેલા ભાથું બાંધી દીધું લાભુભાઈ રાજ, બે ભાથા આપ્યા. ભાથામાં શું હોય, પૂરી શાક આપે, એ વખતે બધું ફરસાણ ના હોય. પેલા કે બાપા હું તો હાજે પોગી જવાનો છું, બે ભાથા શું કરવા છે? સ્વામી કે એક બગડે તો બીજું કામમાં લાગે. હવે એક હાથે પૂરી તળી હોય એક તાવડામાં તો બગડે બે બગડે કે નહીં? અને સૂકી ભાજી હોય તો ઉતરી જાય તો બે ઉતરી જાય. હવે હાંડની હવાની જુદી જુદી હોય આમ થાય કે ભાઈ આ બગડે ના તાજી છે. બાપા કે બે લઈ જાઓ. અને એ છે ને ત્યાં રેલવે સ્ટેશને બેઠા હશે અને બપોર શું કે ભાથું ખાઈએ, ભૂખ લાગી છે, વચ્ચે ગાડી બદલવાની હશે. એક ભાથું આ બાજુ મૂક્યું ને એક એની આ બાજુ મૂક્યું, અને રેલવેનું મશીન નીકળ્યું ત્યાંથી. આ પાછું છોડ્યું પૂરી શાક, અને રેલવેના મશીને વરાળ એવી કાઢીને અને ઊનું પાણી તે પૂરી શાક બધું પલળી ગયું આ બાજુનું.
અને આ બાજુ પછી આડા આવી ગયા હતા, આ બાજુ કોરું રહ્યું હતું. બાપા શું બોલ્યા, એક બગડે તો બીજું કામમાં આ યોગી મહારાજ જોયે. બાપાને એમ કે અહીંથી મશીન નીકળે ને અહીંયા જ વરાળ કાઢ છે ને પાછું એનું બગડવાનું છે, બે આપ્યા બાપા. યોગી મહારાજ છે ને બહુ જ, બાપા તો એક વાર છે ને એક હરિભગત ચરોતર ના ગયા ને ગોંડલ, એ કે પાંચ કિલો મગજ શેકી દેજો મને. યોગી મહારાજ કે મારે પંથીથી કરવા જવું જુનાગઢની, એનું કઈ નહીં હો, રૂપિયો નહીં, કઈ ઘી એ કઈ લાવેલા નહીં કશું. યોગી બાપા તો ત્રણ વાગે ઉઠીને મગજ શેકી દીધો, ટોપલી બાંધીને પેલા લઈને હાલતા થઈ ગયા, કઈ લખાયું નહીં કશું નહીં. પાંચ કિલો મગજ એ જમાના. તો સંતો કે બાપા આ તો કેવા હરિભગત છે, દોઢિયું આપ્યું નહીં આપણને, મગજ આપણો લઈને જતા રહ્યા. તો બાપા કે એ ખાશે ને તો કુકડો થઈને બોલશે, આપણું વાંકું નહીં બોલે, ગુણ તો આવશે ને, કાંઈ વાંધો નહીં હરિભક્તો માટે. પોતે બહુ કરકસર કરે અને બાપા તો છે ને અપવાસ જ કરે, અપવાસ કરાવે બધાને. ત્યાં વિવેક સાગર સ્વામી બધા યુવકમાં ફરે, ડોક્ટર સ્વામી, mahant swami, ત્યાગલો સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, આ બધા મોટા સંતો યોગી બાપા ભેગા બહુ ફર્યા. અને મુંબઈથી એક શેઠ આવ્યા, રસપુરીની રસોઈ આપવા આવ્યા, કેરીઓ મુંબઈથી લઈને આવ્યા, હાફૂસ કેરીઓ. અને એ વખતે રસ કઢાવવાનો કોને, મશીન નહોતા, મિક્સર કે કાંઈ, એટલે કોથળા બાંધીને કંતાન અને તપેલામાં ઘહવાનું. એ બધું કામ કોણ કરે? સેવાનું યુવકો કરે. આ વિવેક સાગર સ્વામી નહીં બધા. બાપા કહે અપ્પા કરજો. યોગી મહારાજ છે ને હારી રસોઈ હોય ને તારે જ અપવાસ કરાવડાવે. માંડ માંડ આને સિઝનમાં કેરી ભાળી હોય ને એટલી સરસ કેરીઓ, બાપા કહે અપવાસ કરવા દિવસ સારો છે. અગિયારસ ને એવું કઈ નહોતું, એમ નામ જ અપવાસ કરાય યોગી મહારાજ. રસ આને કાઢવાનો, પીરસવાય આ લોકોને જવાનું અને ચાખવાનો નહીં, એ કેટલો ભીડો લાગે. એટલે એવું કઈ કીધું આ તો ખાવી જ છે કેરીઓ કે રસ, એ કે ગમે તેમ કરીને કંઈક રસ્તો કાઢીએ આપણે. રસ કાઢ્યો ને આમ સુગંધ આવે ને વરાપ આવે ખાવાની. અને ઓફિસમાં ગયા, દાજી બાપુ બેઠા હતા ત્યાં, પેલા શેઠને આજ બેઠેલા મુંબઈ વાળા. અને શેઠને શું કીધું કે અમે બધા એ મુંબઈ જ રહીએ છીએ, કે તમે ક્યાં રહો છો, રસોઈ કોની તમારી છે? કે હા. એ કે પણ અમારે બધાને અપવાસ છે અને એમ બધા સાધુ થવાના છે પાછા. બસ એટલું એક દિવાળી અડાડે ને પછી ધીરે ધીરે હળગે બધું. એ કે તમે સાધુ થવાના આવા યુવકોને મારી રસોઈને તમે અપવાસ કરો, એવું ન હાલે. કે અમારે જો બાપા કેમ તો જમાઈ, નકર જમાઈ નહીં બસ. એટલે શેઠ બાપા ગયા યોગી મહારાજ આગે કે મારી રસોઈ છે ને યુવકોને જમાડવા જ જોશે બાપા. બાપા કે વાંધો નહીં, બપોર જમાડી દઈશું. બાપા સમજી જાય તરત બધું પામી જાય કે આ એકદમ ક્યાંથી વાત આવી આ બધી ચેનલ. અને બપોરની કથા થઈ, કથા બાપાએ લાંબી કરી, જમ્યા પછીની કથા કરી બાપાએ. અને એક વાગે યોગી બાપા આરામમાં ગયા ને ત્યારે બધા યુવકોને કે આ તમે જમી લો બધા જાઓ, આ અપવાસ જ કરવાનો. એક વાગે ભૂખ લાગી હોય ને કેરીના રસની વરાપ અને દોડા દોડ રહોડામાં ગયા ને તો રસ ખૂટી ગયેલો, બટાટાના શાક ને ભાત હતા.
અને યોગી બાપા આરામમાં જતા રહ્યા. યુવકો કે રસ માટે તો અપવાસ તોડાયો. પાછા ગયા રૂમમાં દોડા દોડે હોય કે બાપા તમારી આજ્ઞા છે ને અપવાસ કરી નાખીએ નહીં, અમે કોઈને કહેશું નહીં. એવું કહેવાય રહ ખૂટી ગયો એટલે અપવાસ કરવો એવું જ બોલાય નહીં. બાપા કે ના ના, આ શેઠ બાપાને રાજી કરો, એવું જ કાલે અપવાસ કરી નાખજો, આ તો જમી જ લો. કાલ તો પાછો રહ્યો જ ઉભો બીજો દોઢ અપવાસ થયો, રસ તો મળ્યો નહીં પાછો. યોગી બાપા છે ને બધું બેઠું કામ કરે. બાપા છે ને કેરી જમે ને તો પેલા મોટા સ્વામી કે લાવો ઘોળી દો. બાપા કે હું મારી મેતે ઘોળીને ખાઈશ, તમે તમારી ઘોળો. તે લીટિયા પર અંગૂઠો રાખ્યા વગર એમને દબાવી યોગી મારે. તે ગોટલું ઓસળી મોટા સ્વામીને ખોળામાં પડ્યું. ધોતિયું બગડ્યું. મોટા સ્વામી કે નકરા અપવાસ કર્યા છે કે કેરી સાખી છે ક્યારે? ઈ કે ઘોળતા આવડે છે કે નહીં તમને? પછી યોગી મહારાજ યોગી મહારાજ હાવ નિર્દોષ એવા નિખાલસ પુરુષ. અને આપણે એના પ્રસંગો વાંચીએ, સાંભળીએ જીવન ચરિત્રમાં તમને આનંદ આનંદ થાય. મોટા પુરુષના બધા ચરિત્ર છે ને નિર્ગુણ હોય, દિવ્ય હોય, નિર્દોષ હોય, આપણે બધી પ્રેરણાઓ આપે એવા હોય. બાપા એકવાર ત્યાં ગયા આપણે વઢવાણ યોગી મહારાજ, દાજી બાપુ ભેગા હતા. દાજી બાપુ છે ને મિલિટરીમાં મોટા કમાન્ડર હતા અને દરબાર હતા. રિટાયર થયા પછી ગોંડલ મંદિરની સેવામાં રોકાઈ ગયેલા થાળ પેટમાં. એટલે મિલિટરીમાં કામ કર્યું હોય ને એ બહુ કડક હોય, થોડા ડિસિપ્લિન વાળા હોય. યોગી બાપાને કઈ ડિસિપ્લિન એવું કઈ હોય નહીં. હમણાં એક ભાઈ મળ્યા હતા ને તેની વાત કરી કે સ્વામી મારી મમ્મી છે ને પ્રિન્સિપાલ છે અને ઘરમાં કચકચ બહુ કરે, કારણ કે આખો દાડો છોકરા જોડે કર્યું હોય ને બધું હરખો બેસ, બટન ફીણ, વાળ હરખા ઓળ્યા નથી, દફતર મૂક, ચોપડી મૂક, આમ બધું કચકચ કર્યા જ કરે. તે એ સ્વભાવ એને ઘરમાં આવી ગયો. તે પરણ્યા પછી દીકરીને હોવ ને કે આમ વાસણ મૂક્યા નહીં, વાસણ હરખા ઉડક્યા નહીં, પથારી કરી, કચરા પોતા નથી કર્યા, આખો દાડો કચરા. નિહાળમાં તો છોકરા હોય ને તો સમજે, ઘરમાં ઓછા છોકરા છે તો હામાં થાય, એટલે પેલા હામાં પડે કચકચ અહીંયા તો હાલે નહીં. અમુક જોજો નોકરી કરતા હોય ધંધામાં એના રિએક્શન ઘરમાં આવે. આજે અમે એક જગ્યાએ ગયા હતા આજે, તો એટલા બધા ગરમ થઈ જાય નહીં ભાઈ, ટેન્શન એને હોય બિચારાને, આશય ન હોય કે એની પર ગરમ થાવ, પણ એનું ટેન્શન જ એવું હોય ને કે નાની વાત હોય ને તો પેલાને ઉતારી પાડે બિચારા. અમારી હાજરીમાં તો અમારી હાજરીમાં પણ યોગી મહારાજ ને ગમે તેવા પ્રસંગોમાં કોઈ ટેન્શન નહીં, એ નહીં. તો યોગી મહારાજ પોતે એવા ઐશ્વર્ય પ્રતાપ અને એમની સાધુતા, એનામાં ભગવાન સાંગોપાંગ રહ્યા હતા, પણ છતાંય આખી જિંદગી ગરીબ થઈને રહ્યા છે, દબાઈને રહ્યા છે.